સ્વસ્તિક ફિઝિયોથેરાપીની અંદર આજે હું કસરત માટે આવી છું અને અત્યારે મને ઘણું સારું છે એમ.
ઓકે, સો તમને ઘૂંટણમાં જે તકલીફ હતી એ ઘસારાને લગતી હતી એન્ડ તમે સેકન્ડ સ્ટેજ ઓસ્ટિયોઆર્થરાઇટિસના પેશન્ટ હતા. તો હવે તમને શું શું તકલીફ પડતી હતી એ મને જણાવો. વરસથી તમને તકલીફ હતી?
મને એક વર્ષથી તકલીફ હતી.
અને શું શું તકલીફ પડતી હતી તમને?
જેમ કે સીડીઓ ચડવું તો પણ, ખુરશીમાં બેઠી હોય ને એકદમ ઊભી થવું તો પણ મને 10એક મિનિટ સુધી તો જ્યાં અંદર એકદમ પેઇન એટલું બધું થતું કે હું ચાલી પણ નહોતી શકતી, ઊભી નહોતી રહેતી.
ઓકે, અને કમરથી જે દુખાવો નીચે આવતો હતો એ તમને પાછળ કમરમાંથી નસ દબાતી હતી, એમાં કેવું છે અત્યારે?
અત્યારે ઘણું સારું છે મારે.
ઓકે, હવે બીજી વસ્તુ એ કે આપણે અહીંયા આગળ ટોટલ 6 અઠવાડિયાની ટ્રીટમેન્ટ થઈ આપણે 45 ડેઝની. એના પછી તમને અત્યારે કેવું ફીલ કેવું કરો છો તમે?
અત્યારે બહુ સરસ છે એમ.
એટલે કઈ રીતનું એક્ટિવિટીઝમાં ને બધામાં શું ઇમ્પ્રુવમેન્ટ છે?
હા, અત્યારે હું સરળતાથી સરસ રીતે કામ કરી શકું છું, ચાલી શકું છું. જો કે સીડી ચડવામાં આવે તો પણ કોઈ તકલીફ પડતી નથી અત્યારે હાલમાં.
ઓકે.